નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ધંધોડા ગામે અનુસૂચિત જાતિના પરિવારો સાથે પ્રભારી મંત્રીએ મુલાકાત કરી છે, જેમાં આંબેડકર આવાસ યોજનાના ચાર જેટલા લાભાર્થીઓને ખુદ પ્રભારી મંત્રી મનીષા વકીલે મુલાકાત કરી વાર્તાલાપ કર્યો છે. રાજ્ય કક્ષાના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી મનીષા વકીલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે, જેમાં પ્રભારી મંત્રી બન્યા બાદ બીજી વખત છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા. છોટાઉદેપુરના ધંધોડા ગામે અનુસૂચિત જાતિના પરિવારો સાથે પ્રભારી મંત્રીએ મુલાકાત કરી, જેમાં આંબેડકર આવાસ યોજનાના ચાર જેટલા લાભાર્થીઓને ખુદ પ્રભારી મંત્રી મનીષા વકીલે મુલાકાત કરી વાર્તાલાપ કર્યો. લાભાર્થીઓ સાથે રાજ્ય કક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રીએ ભોજન લીધું. તો સાથે જ મુલાકાત દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત ભાજપના હોદ્દેદારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
આજે ધંધોડા ગામમાં પણ આવવાનું થયું છે. અનુસૂચિત જાતિના જે મારા ભાઈઓ બહેનો છે એમના ઘરે અને ખાસ કરીને શું યોજનાના લાભો સરકાર દ્વારા એમને લીધા છે અને ખાસ કરીને આંબેડકર આવાસ યોજનાનો લાભ લીધો છે. ઘરે ચૂલો પણ છે એટલે ઉજ્જવલા યોજનાનો પણ લાભ લીધો છે. દરેક ઘરમાં કંઈક ને કંઈક 3થી 4 યોજનાનો લાભ મળ્યો છે સરકાર દ્વારા પણ. અને આજે ખૂબ આનંદનો વિષય છે કે મારા સમાજના લોકો સાથે આજે બેસીને હું જમી પણ છું. અહીંના જે છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ છે ભાઈ ઉમેશભાઈ સાથે, જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન સાથે સમગ્ર છોટાઉદેપુરની ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીં ઉપસ્થિત છે. આખું ગામ અમારું એટલું સરસ સ્વાગત કર્યું છે અને એકદમ ઘરની લાગણી હોય એ રીતે ભાવનાથી અમને ખૂબ સારી રીતે જમાડ્યા છે. એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.